કે હદ કોને કહેવાય,
હા.
બેહદ કોને કહેવાય અને અનહદ કોને કહેવાય.
અરે.
તો મહાપુરુષોએ એનો નિચોડ કાઢ્યો
હમ.
કે હદમાં સીમા હોય,
હા.
એની શેઢો હોય.
હા, હોય.
તો કે હદમાં પિંડય છે ને હદમાં બ્રહ્માંડ છે.
હા.
બ્રહ્માંડની પણ હદ છે.
હદ છે. હા.
તો કે ત્યાં સુધી પરમાત્માનો દીદાર થશે
નહીં.
જ્યાં સુધી તમે હદમાં હશો ત્યાં સુધી પરમાત્મા શું છે, આત્મા શું છે, ઈશ્વર શું છે, ગુરુ કોણ છે, હું કોણ છું, એ ખ્યાલ આવશે નહીં.
નહીં. અરે.
તો હરિગુરુ સંતોએ એવું સાબિત કર્યું કે ભાઈ હદમાં આ શરીર છે, બે ફૂટ, ચાર ફૂટ, સો ફૂટ, નવ ફૂટ જે હોય તે.
હા.
તો કે બે હદમાં શું છે? તો કે બે હદમાં તો શબ્દ છે. બે હદમાં શું છે?
હા. શબ્દ.
શબ્દ છે. આ મુખમાંથી શબ્દ છૂટ્યો એ જ પલ્લા આખા બ્રહ્માંડમાં લય થઈ ગયો, આખા બ્રહ્માંડમાં વ્યાપક.
હા. આખા બ્રહ્માંડમાં.
એ જ પલ્લે અત્યારે જે પલ્લા આ શબ્દ છૂટે છે એ જ પલ્લા અમેરિકામાં સંભળાય.
હા.
આખા બ્રહ્માંડની અંદર વ્યાપક છે. તો અનહદમાં શું છે? કે તો આ તો બ્રહ્મનાદ છે. શું છે?
બ્રહ્મનાથ.
બ્રહ્મનાદ છે અનહદમાં. પડકારો બ્રહ્માંડમાં ઘટ ઘટમાં ગુંજે નાદ, કોઈ વસ્તુ ગતિને વિચારો તો મટી જાય વાદને વિવાદ.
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 હવે વાત વસ્તુમાં થાય, વાત ક્યાં આવી?
વસ્તુમાં છે.
વસ્તુમાં આવી. તો વસ્તુ એ શું ભાઈ? વસ્તુ કોને કહેવી? વસ્તુ એટલે શું? આપણને પ્રશ્ન થાય કે ભાઈ વસ્તુ એટલે શું, વસ્તુ કોને કહેવી?
હા.
તો સંતોએ એના પર આપણને ખુલાસા કરી દીધા.
હા.
આપણે મતી પોગતી હોય કે ન પોગતી એ વાત ગલત છે, જુદી છે, પણ એના હરિગુરુ સંતોએ આપણને ખુલાસા કરી દીધા કે ભાઈ માપ નહીં, થાપ નહીં, ત્યાં કશું નહીં, માપ થાપ કશું નહીં, નહીં તોલ અતોલ, એનો તોલે છે એ કંઈ એવું નથી, વસ્તુ અતોલ છે, એમાં બારી છે.
ખુલાસા. નથી.
માપ થાપ કશું નહીં, નહીં તોલ અતોલ. કહે ભાન પ્રતાપે રહ્યું કે વસ્તુ તો પરગટ બોલે છે. ભાઈ વસ્તુ કોણ છે? કે આ પરગટ બોલે એ વસ્તુ છે.
હા, બોલી.
હવે આ મોબાઈલ બોલે કે ન બોલે ભાઈ?
બોલે.
બોલે. હવે આ પ્રગટ વસ્તુ છે, પણ આ વસ્તુનો દીદાર શાંતિ થયો. તો હમણાં બાપુની વાણી આવી સરસ મજાની કે નિરાકારમાંથી આકાર બની સાકાર બનીને આવ્યો, અને એ આ સદેહ, આ દેહ આપણને વિદેહ ગીતનો અહેસાસ કરાવ્યો, અનુભવ કરાવ્યો.
હા. અરે.
જે વસ્તુ છે ને પ્રગટ બોલે છે ને, એનો આપણને અહેસાસ દીદાર કરાવ્યો.
દીદાર.
સદગુરુ મહારાજ. પણ એની સિવાય દીદાર થાય એવું, ગુરુ સિવાય દીદાર થાય એવું નથી. ગુરુ વિશ્વમાં અનંત છે, ગુરુનો કોઈ પાર નથી. પણ સદગુરુ ઓછા છે. અનુભવી મહાપુરુષો જે છે ને એ બહુ ઓછા છે.
ઓછા.
એવા કોઈ અનુભવી મહાપુરુષ મંગળદાસ મહારાજ જેવા જેથી ભેટી જાય ને તેથી આપણને આપણો પત્તો બતાવે, જો આ તું છો. સમજ્યા? આ હરિગુરુ સંતની વાત છે. આ વાત વેદમાં, શાસ્ત્રમાં, પુરાણમાં નથી. આ વાત વેદમાં નથી, શાસ્ત્રમાં નથી, કોઈ પુરાણમાં નથી.
હા.
હરિગુરુ સંત ના પાડે છે, જેની સાક્ષી મળે છે આપણને. નહીં મિલતી કોઈ વાત વેદ મેં, વેદ કહે સબ ભેદી. આ વાત વેદમાં નથી, શાસ્ત્રમાં નથી, કોઈ પુરાણમાં નથી, જપમાં નથી, તપમાં નથી, તીર્થમાં નથી, વ્રતમાં નથી, યોગમાં તો છે ક્યાં?
નથી. નથી. નથી.
આ વાત ક્યાંથી મળે? જે વાતે આ વિશ્વના મહાપુરુષો બંધન મુક્ત બન્યા, જીવન મુક્ત બન્યા છે, એ વાત મળે ક્યાંથી આપણને? ક્યાંથી મળે ભાઈ? તો કે એ તો સદગુરુના મુખમાં પડે છે. ક્યાં પડી છે?
અરે સદગુરુના
ગુરુના મુખમાં પડે છે. હવે એને મેળવવા માટે શું કરવું જોઈએ? અમે
ભાઈ વાણી બોલ્યા,
ભાઈ વાણી બોલ્યા સરસ મજાની, જગદીશ મહારાજ, એને એમ કીધું કે તન મન ધન બધું સોંપી દો.
સોંપી દો. અરે
એને હું કીધું કે તારું સર્વસ્વ જે કાંઈ તું લઈને બેઠો છો ને, તારું જે કાંઈ તું લઈને બેઠો છો ને, એ એકવાર એના શરણે સર્વસ્વ અર્પણ કરી દે અને તું ખાલી થઈ જા.
હા
કારણ કે અનંત પ્રકારનું આવરણ ભરીને બેઠો છે. અનંત પ્રકારનું આવરણ, આવરણના પ્રકાર કાંઈ થોડા નથી, અનંત પ્રકારનું આવરણ ભરીને બેઠો છે.
હા.
એ એકવાર ખાલી થઈ જશે. અને જ્યાં સુધી ખાલી નહીં થાય ત્યાં સુધી આ વસ્તુ ઠેરાય એમ નથી, કારણ કે પાત્ર શુદ્ધ નથી.
હમ.
જ્યાં સુધી પાત્ર શુદ્ધ ન બને ત્યાં સુધી વસ્તુ ઠેરાય નહીં.
નહીં.
કારણ કે જેવું પાત્ર એવું સ્વરૂપ વસ્તુ લે, જેવું પાત્ર એવું સ્વરૂપ લે. એનો મહાપુરુષોએ આપણને પુરાવો આપ્યો કે ભાઈ પાત્ર એવું સ્વરૂપ તો કા શું વાત, તો શું વાત જ છે, શું વાત જે વચ્ચે છે એ તો શું વાત જ છે, પણ જેવું પાત્ર એવું સ્વરૂપ લે છે.
હા હા
સુવાતનું ગુણ જો વાસ ઉપર પડે તો કપૂર થાય. સુવાત તો સુવાત જ છે, બરાબર?
હા હા હા
પણ પાત્ર નબળું છે જેથી એવું સ્વરૂપ ધારણ કરે છે.
હા
હવે કપૂર પ્રગટ થાય એટલે વનરાય હળગે, જરા ઘર્ષણ થાય તો આખું વનરાય હળગે, પછી એમાં સંદન હોય તો હળગી જાય,
હા હા.
વનરાય હળગે. એમાં તો કહેવત છે કે ભાઈ હુકા વાહન લીલું બળે, એમાં સંદન હોય તો હળગે.
બળી જાય.
એ જ સુવાતનું ગુણ નાખના નાગના મુખમાં પડે તો ઝેર થાય. ગુણ તો પ્યોર છે, એકનું એક જ છે, પણ નાગના મુખમાં પડે તો કે ઝેર થાય.
એક એકનું એક જ છે.
એનું એ ગુણ તો કે શીતના મુખમાં જાય તો તો મોતી થાય.
તો પાત્ર શુદ્ધ બરાબર હોવું જોઈએ, એ સિવાય આ વાત ઠેરાતી નથી.
નથી.
આવું આપણે હરિગુરુ સંતો કહી રહ્યા છે, ખુલાસા કરી રહ્યા છે.
ખુલાસા
અને જેને જેને સર્વસ્વ અર્પણ કર્યું છે એને આ વસ્તુને પ્રાપ્ત કરી છે. હવે વસ્તુને પ્રાપ્ત કરી છે એના બાપની થઈ ગઈ.
હારો
એ વસ્તુ કોની થઈ ગઈ?
એના બાપની.
ભાનુ મહારાજે જે વસ્તુ પ્રાપ્ત કરી છે, જે વાત વળી છે, તન મન ધન સર્વસ્વ અર્પણ કર્યું, એ વાત એના બાપની થઈ ગઈ, એની થઈ ગઈ. આપણે સોનું ખરીદવા જઈએ, લાખ રૂપિયા હું દોઢ લાખ આપી દઈએ, પછી સોનો હોની કહે કે આ વસ્તુ મારી છે, ખરીદી એના બાપની છે. એટલે મહાપુરુષ કહે છે, દડી પડી મેદાનમાં ખેલવા જવું થાય, નાચ સાચ કશું ના આવે, જીતે સો લઈ જા. આ તો જીતે એના બાપની છે, પણ કોણ જીતી શકે છે? હમણાં આપણે વાત થઈ તો જે સર્વસ્વ અર્પણ કરી દે છે એ જીતી શકે છે, બીજો નહીં. એ એમાં જો રજ પારે લેશ માત્ર સંશય રહી ગયો ને તો બાપુ ફેલ છે. કેમ તો આંખ રહી પ્યોર વસ્તુ છે, આંખ રહી ને પ્યોર વસ્તુ છે, એટલે તમે સત કહો તો કહી શકાય એમ છે, પણ એની મારી પાસે રજ જો પડી જાય ને બાપુ તો આ આંખ ખુલે જાય, દ્રષ્ટિ બંધ થઈ જાય, આંખની દ્રષ્ટિ બંધ થઈ જાય.
હમ બંધ થઈ
એ મારી ગુરુ સંતો કહે છે કે જો તું સત્ય વસ્તુનો વર્યો હોય છે અને જો તારો વર્યો હોય તો ખરેખર એકવાર ખાલી થઈ જાય. ખાલી થઈ ગયા પછી જોઈને જમાવટ આવે. આ દુનિયા આખી બાપુ આ વસ્તુને મેળવવા માટે અનંત રવાના થઈ જાય, કોઈ મંદિરમાં, કોઈ મસ્જિદમાં, કોઈ ઓલામાં, પણ પ્રાપ્ત થતી નથી.
નથી.
કોઈ સાચા સદગુરુના શરણે. પણ સાચા સદગુરુને ઓળખવા એ બહુ કઠિન વસ્તુ છે. કે એ આવા હોય, એની માથે તો જટા હોય, એને કંઈક ભગવા કપડાં પહેર્યા હોય, એના ગળામાં કંઈક ઠેઠ ટાટિયા સુધી, પગના ટાટિયા સુધી માળાઓ હોય, હે બાયડી બાયડી છોકરા છે નોખો રહેતો હોય, એટલે કાંઈ નો પતો લાગે, બાયડી છોકરા છે નોખો રહેતો હોય. આ ગ્રસ્ત આશ્રમ જેવો કોઈ આશ્રમ નથી. આની અંદર તમામ પ્રકારના દાન દેવાય છે અને પાછો પરમાત્માની પ્રાપ્તિ કરે છે. આ આશ્રમ વાળો કરે. સંન્યાસીની આશા આની છે કે ક્યારે કોઈક સા લઈને આવે, ક્યારે કોઈક રોટી લઈને આવે, આને કોઈની આશા નથી, બધાને દેવા બેઠો છે. આ આશ્રમ કોઈ સામાન્ય આશ્રમ છે બાપ? અને જેટલા મહાપુરુષો પ્રગટ થયા એ બધા આ આશ્રમમાં જીવન મુક્ત બન્યા છે, આ આશ્રમમાં બન્યા.
નહીં. આમાં
બરાબર. પણ આ આશ્રમને ગળણથી ઓળખાય. માયા કાળી કોટડી છે. માયા જે રહે ને એ મસની કોટડી છે, પણ એમાં હરિગુરુ સંતો રહી જાય.
હા
સમજ્યા? માયા મસની કોટડી કોક વિરલા રહી જાણ્યા. કોણ લઈ જાણ્યા? હરિગુરુ સંતો રહી જાણ. દિલમાં ડાઘ ન આવ્યો. ખાધી પીધી નિર્જવ વાપરી તો દિલમાં ડાઘ આવ્યો નહીં.
નહીં.
કેમ કે એને આ વસ્તુ, આ જે તમામ ભૌતિક સંપત્તિ છે ને, એને એની એની માની જ નથી કે આ મારું છે, એને એનું માન્યું જ નથી અને છે નહીં. જો શરીર આપણું ન હોય, આ શરીર આપણું ન હોય, તો આ મિલકત ક્યાંથી આપણું? પણ એ કોણે એવું કર્યું છે? જેને પોતાનો દીદાર કર્યો છે ને એને રચના એની જ છે, પણ એમાં હલવાનો નથી.
નથી.
આ વાત હરિગુરુ સંતની છે અને આ વાત જેને જેને ઉપાડી છે, જેને જેને આ વાતને વર્યા છે, એના વર્તને તમે જોજો, એની રાણી તમે જોજો, એને પારખજો અને પછી એને પગે લાગજો.
હા, બરાબર.
એની વાણીમાં ફેર નહીં હોય, એના વર્તનમાં ફેર નહીં હોય, એની રાણીમાં ફેર નહીં હોય, એના આહારમાં ફેર નહીં હોય, એના વિચારમાં ફેર નહીં હોય. એ વાત જ જુદી છે. એ આપણને પારખવાની દ્રષ્ટિ હોવી જોઈએ. આપણે આવા હરિગુરુ સંતોના શરણે જો આપણે જઈએ તો પણ આપણો ઉદ્ધાર થાય, આપણે ભાવિ પેઢીનો ઉદ્ધાર થાય. આજથી ઘણા વર્ષો પહેલાં, ચાલીસ પિસ્તાળીસ વર્ષ થયા છે, ખોડા બાપાને અમે રહેતા હતા સાથે, પિસ્તાળીસ વર્ષ થયા છે ઓછામાં ઓછા. એ સમયે, હા, એ સમયે ખોડા બાપાએ જો આમાં પગ ન મૂક્યો તો આ આ લોકો ક્યાં હોતો અત્યારે?
ગોતલાવાળી. હા, એ તો સીધું છે.
સંસ્કાર મળ્યા બાપુ, સારા સંસ્કારો મળ્યા, જીવન જીવવાની જે થિયરી છે એ મળી, જીવન જીવવાની શૈલી મળી, તો માણસ બનીને જીવો. આજે એ પ્રાપ્ત દેખાય છે ને. આમ જે સદગુરુના શરણે ગયા છે એની ભાવિ પેઢી સુધરી છે. કેમ સુધરી છે? કે એ છોકરો કોઈ દી આડા રસ્તે નહીં જાય, કારણ કે ઘરમાં એ વસ્તુ જ નથી. તમે બીડી પીતા તો છોકરો પીવો ને, તમે દારૂ પીતા તો છોકરો પીવો ને, એ વસ્તુ ઘરમાંથી નીકળી ગઈ. તો એ સંસ્કારો છોકરાઓને મળ્યા, એનું જીવન સુધર્યું. કે આમાં જેટલું બને એટલે આપણા સંતાનોને હરિગુરુ સંતોના બાજુ જવા દેવા. સમજે, અમારા મંગલદાસ મહારાજ કહેતા કે દારૂડિયો બને તો ભલે બને, જુગારી બને તો ભલે બને, બારવટીયો લૂંટો બને તો ભલે બને, પણ સંતના શરણે નથી જવા દેવો. આ બાયુમાં ટકા છે, બાયુ આવું કરે છે. આપણે જે બહેનો દીકરીઓ માતાઓ છે ને, એવું કે આપણે કઈ બાવા નથી થવું, કે આપણે બાવા નથી થવું, દારૂડિયા ભલે થાય, પણ જો એના પા મોકલે છોકરાઓને તો એ સારા સંસ્કાર લાવે એમ છે અને એ જીવન જીવવાની જે ધારા છે એને અપનાવવું. આટલી વાણી કહી હું મારી વાણીને વિરામ આપું છું. બોલે સદગુરુ મહારાજ.
સદગુરુ મહારાજની જય.